સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે ત્રણ વર્ષીય બાળકને કોકલીઅર ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યું હતું. આ પ્રકારનું ઓપરેશન સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે પ્રથમવાર કરવામાં આવ્યું છે. ત્રણ વર્ષીય બાળક જન્મથી મૂકબધિર હતો અને સ્મીમેર હોસ્પિટલમાં વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યું હતું. સ્મીમેર હોસ્પિટલમાં વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યું હતું. ખાનગી હોસ્પિટલમાં જ્યાં કોકલિયર ઇમ્પ્લાન્ટના ખર્ચ આઠ થી દસ લાખનો થાય છે, તે સ્મીમેર હોસ્પિટલમાં વિનામૂલ્યે સફળ સર્જરી કરવામાં આવી છે. ગુજરાતની પ્રથમ મહાનગરપાલિકા સંચાલિત આ હોસ્પિટલમાં સફળ સર્જરી કરવામાં આવી છે. સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં રહેતા ત્રણ વર્ષીય આદિલ આફિઝુલ્લા અંસારી નામના બાળકને કાનની સાંભળવાની તકલીફ જણાતા તેના માતા પિતા દ્વારા સ્મીમેર હોસ્પિટલ ખાતે ઈએનટી વિભાગમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં તબીબો દ્વારા બાળકની યોગ્ય તપાસ તથા રિપોર્ટ કરાવતા બાળક જન્મજાતથી મૂકબધિર હોવાનું માલુમ પડ્યું હતું. જેની સારવારના ભાગરૂપે આરબીએસકે સ્કીમ હેઠળ ગુજરાત સરકાર દ્વારા વિનામૂલ્યે મળતા કોકલિયર ઇમ્પ્લાન્ટ નામના શ્રવણ યંત્રને ઓપરેશન કરીને કાનની હાડકીમાં ફિટ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ જટિલ માઇક્રોસ્કોપિક ઓપરેશન સ્મીમેર હોસ્પિટલના ઈએનટી વિભાગ ખાતે અજય પંચાલ, ડોક્ટર રાકેશ કુમાર અને પાર્થ ટીમના સહયોગથી અને વડોદરા મેડિકલ કોલેજના ઈએનટી પ્રોફેસર તથા ડીન ડોક્ટર રંજન અય્યર, ડોક્ટર રાહુલ ગુપ્તાના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. આ પ્રકારનું ઓપરેશન સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે પ્રથમવાર કરવામાં આવ્યું હતું. આ ઓપરેશનમાં એનેસ્થેસિયા વિભાગના વડા doctor Malti Pandya, doctor S K Patel, doctor Niya Patel તથા સમગ્ર ટીમ અને પીડિયાટ્રિક વિભાગના સંપૂર્ણ સાથ સહકાર પ્રાપ્ત થયો હતો. સ્મીમેર કોલેજના ડીન ના હવાલે તબીબી અધિક્ષક ડોક્ટર દર્શનના સક્રિય પ્રયત્નથી આ ઓપરેશન સ્મીમેર હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે થઈ શકે છે ની મંજૂરી ગુજરાત સરકાર તરફથી મળી હતી.
लिंबायत से surat में रहती हूँ और मेरा बच्चा अभी चार साल का है। मुझे आसपास के सरकारी दवाखानों ने मुझे यहाँ का एड्रेस दिया कि यहाँ पे होता है ऑपरेशन, और मैंने कोशिश करी आने की। यहाँ सर लोग से मिली, बड़ों सरों से मिली, बहुत अच्छा व्यवहार है वहाँ का सरों का, और मुझे बहुत अच्छे से ट्रीटमेंट किया, बहुत अच्छे से समझाया। मुझे आगे जितना भी रिपोर्ट, जितना भी दवा दारू बाटला पर्सनल रूम दिया मेरे लिए, और मेरे बच्चे का ऑपरेशन सफलता दिया। और एक ही सरकार को भी thank you कहना चाहती हूँ कि ऐसे बच्चों के लिए ऐसी मशीन का सुविधा करा है कि आगे आने वाले बच्चों के लिए भी मैं बोलूँगी, आओ अपने बच्चों को इसमें ट्रीटमेंट कराओ और उनको भी इस मशीन लगा कर उनके भविष्य सुधारो, उनको पढ़ाओ लिखाओ, आगे बढ़ाओ। एक माँ बाप की पूरी मैं मेहनत करूँगी वो अच्छे से नॉर्मल वो बोल सके और मेरा बच्चा बड़ा हो सके और मुझे गर्व रहेगा कि वो सुनेगा और बोलेगा।
मुझे बहुत thank you दवाखाने का, मेडिकल कॉलेज का thank you, medical college, Seamer medical college का शुक्रिया करती हूँ।
Female medical college.
Thank you so much. यहाँ के सर लोग भी बहुत अच्छे हैं, बहुत मेहनत करी मेरे पीछे और यहाँ पे हर एक चीज़ मुझे फ्री में दी है। कोई चीज़ का भी चार्ज नहीं लगा है, दवा दारू बेड हर चीज़ पे। यहाँ के स्टाफ भी बहुत अच्छे हैं, यहाँ नर्स लोग भी बहुत अच्छे हैं। सरकार का, मोदी का भी मैं बहुत बहुत शुक्रिया अदा करती हूँ।
Bureau report, Janadesh news.